અંબે માત કી જય. આવ્યા અમે આરાસુરને ચોક જો, રમતા રે દીઠા રે અંબે માવડી. આવ્યા અમે આરાસુરને ચોક જો, રમતા રે દીઠા રે અંબે માવડી. અમે ગયા તા આરાસુરને ધામ જો, અમે રે જાણ્યું રે માં કંઈક આપશે. અમે ગયા તા આરાસુરને ધામ જો, અમે રે જાણ્યું રે માં કંઈક આપશે. આપ્યા આપ્યા શેથાના સિંદૂર જો, ઉપરથી આપી છે નવરંગ ચૂંદડી. આપ્યા આપ્યા શેથાના સિંદૂર જો, ઉપરથી આપી છે નવરંગ ચૂંદડી. આપી આપી નાક કેરી નથડી જો, ઉપરથી આપી છે અમર ટીલડી. આપી આપી નાક કેરી નથડી જો, ઉપરથી આપી છે અમર ટીલડી. આવ્યા અમે પાવાગઢને ધામ જો, અમે રે દીઠા છે મહાકાળી માતને. આવ્યા અમે પાવાગઢને ધામ જો, અમે રે દીઠા છે મહાકાળી માતને. અમે ગયા તા મા કાળીને મંદિર જો, અમે રે જાણ્યું રે માં કંઈક આપશે. અમે ગયા તા મા કાળીને મંદિર જો, અમે રે જાણ્યું રે માં કંઈક આપશે. આપ્યા આપ્યા કાન કેરા કુંડળ જો, ઉપરથી આપ્યા છે મંગલસૂત્ર જો. આપ્યા આપ્યા કાન કેરા કુંડળ જો, ઉપરથી આપ્યા છે મંગલસૂત્ર જો. આપ્યા આપ્યા હાથના કંકણ જો, ઉપરથી આપ્યો છે અમર ચૂડલો. આપ્યા આપ્યા હાથના કંકણ જો, ઉપરથી આપ્યા છે અમર ચૂડલો. આપ્યા આપ્યા પગ કેરા ઝાંઝર જો, ઉપરથી આપ્યા છે નવરંગ સાડલા. આપ્યા આપ્યા પગ કેરા ઝાંઝર જો, ઉપરથી આપી છે નવરંગ ચૂંદડી. આવી હું તો આરાસુરને ચોક જો, અમે ગયા તા આનંદના ગરબામાં જો. આવી હું તો આરાસુરને ચોક જો, અમે ગયા તા આનંદના ગરબામાં જો. આવી હું તો આરાસુરને ચોક જો, અમે જાણ્યું માળી કંઈક આપશે. હું તો આવી આરાસુરને ચોક જો, અમે જાણ્યું માળી કંઈક આપશે. આપ્યા આપ્યા પુત્રને પરિવાર જો, ઉપરથી આપ્યા છે કુટુંબ કબીલા. આપ્યા આપ્યા પુત્રને પરિવાર જો, ઉપરથી આપ્યા છે કુટુંબ કબીલા. આવ્યા અમે આરાસુરને ચોક જો, રમતા રે દીઠા રે અંબે માવડી. આવ્યા અમે આરાસુરને ચોક જો, રમતા રે દીઠા રે અંબે માવડી.